इक्कीस जून अंतर्राष्ट्रीय योग दिवस। योग संभावनाओं को संभव बनाए।
પાટણના કોલેજ ગ્રાઉન્ડ ખાતે આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પાટણના લોકપ્રિય સાંસદ ભરતસિંહ ડાભી અને જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોરની ઉપસ્થિતિમાં પાટણવાસીઓ યોગમય બન્યા. લાઈવ ટ્રાન્સમિશન દ્વારા વિશાખાપટ્ટનમથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું યોગ સંબોધન પણ નિહાળવામાં આવ્યું. આ અવસરે સાંસદ ડાભીએ યોગને આયુષ્યનો શ્રેષ્ઠ વિકલ્પ ગણાવ્યો હતો, તો હેતલબેન ઠાકોરે યોગને એકતાનું અને શાંતિનું પ્રતીક ગણાવ્યું. જિલ્લા કલેક્ટર, પોલીસ અધિક્ષક સહિત અગ્રણીઓ અને મોટી સંખ્યામાં નાગરિકોએ હાજરી આપી.
અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે અ, પાટણ ખાતે અ, નોર્થ gujarat અ, એજ્યુકેશન સોસાયટીના કમ્પાઉન્ડમાં અ, આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમમાં અંદાજિત ચાર હજાર જેટલા લોકોએ ભાગ લીધો હતો. તેમાં એનજીઓ થકી અને વિદ્યાર્થીઓ અને સરકારી અધિકારી કર્મચારીઓ સહિત અ, રાજકીય આગેવાનોએ તમામે ભાગ લીધો હતો. અંદાજે આ બે કલાકના કાર્યક્રમની અંદર તમામે ખૂબ જ ઉત્કંઠાપૂર્વક આ અ, કાર્યક્રમમાં ભાગ લીધો છે અને આ જ કાર્યક્રમની જો આ રીતે જ યોગ થકી લોકોને આપણે સંદેશો પહોંચાડી અને મહત્તમ લોકો જે અ, આજે અંધશ્રદ્ધા મુક્ત ગુજરાતનું જે સંકલ્પ છે એ સિદ્ધ થાય એ સૌને અભ્યર્થના છે.